મહુવાના તલગાજરડા ખાતે આવેલી પીએમ મોડેલ સ્કૂલ ખાતે વિવિધ શાળાઓના સંયુક્ત ઉપક્રમે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે નાયબ સચિવ શ્રી એમ.કે. વસાવા સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવાના તલગાજરડા ખાતે આવેલ પીએમ મોડેલ સ્કૂલ ખાતે વિવિધ શાળાઓના સંયુક્ત ઉપક્રમે શાળા પ્રવેશોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે નાયબ સચિવ શ્રી એમ.કે. વસાવા સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગુજરાતભરમાં સૌથી મોટો શૈક્ષણિક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે મહુવાના તલગાજરડા ખાતે આવેલ પીએમ મોડેલ સ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ 2025નું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ શાળા પ્રવેશોત્સવમાં પીએમ મોડેલ સ્કૂલ તલગાજરડા, કેન્દ્રવતી શાળા તલગાજરડા, કન્યા શાળા તલગાજરડાના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ ઉપસ્થિતિ નાયબ સચિવ શ્રી એમ.કે. વસાવા સાહેબ તથા સીઆરસી રવિભાઈ મકવાણા, તમામ ત્રણેય શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ, અન્ય કર્મચારીગણ, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, મોટી સંખ્યામાં વાલીગણ તથા મોટી સંખ્યામાં ગ્રામ્યજનો, તો તલગાજરડાના પીએચસીના કર્મચારીગણ, વન વિભાગના કર્મચારીગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ એવા વસાવા સાહેબે તમામ પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને આવકારી ખૂબ જ આગળ વધો, શાળા પરિવાર અને પોતાના ગામનું નામ રોશન કરો તેવી શુભકામનાઓ પાઠવી હતી. બાદ નાયબ સચિવશ્રીએ શાળા પરિસરની મુલાકાત લઈ અને બાળકો સાથે મુક્ત મને ચર્ચાઓ કરી વાર્તાલાપ કર્યો હતો અને પોતાની પ્રશંસા વ્યક્ત કરી.
ગ્રામજનોનું હાર્દિક સ્વાગત કરું છું. કે આપણે શિક્ષણને કહીએ તો જે આપણું પ્રથમ પગથિયું કહેવાય અને ખૂબ ઇમ્પોર્ટન્ટ, ખૂબ મહત્વનું પ્રથમ પગથિયું કહેવાય અને જેને કે પાપા પગલી. અને જે આપણા બાળવાટિકા છે, ધોરણ 1 અને આંગણવાડીના જે બાળકો અહીંયા આવ્યા છે, એ લોકોનો ઉત્સાહ જોઈને ખરેખર ખૂબ આનંદ થયો. એક પણ બાળક રડતું નથી કે કોઈ પણ રીતના, અને જે રીતે કિકિયારી કરે છે, મસ્તી કરે છે, જીવનનો આનંદ ખરેખર આ રીતે જ હોવો જોઈએ. શિક્ષણ જરૂરી છે, બરાબર છે, પણ એની સાથે આનંદમય શિક્ષણ પણ ખૂબ જરૂરી છે. આપ બાળકોને એક જ વિનંતી છે કે જે રીતે અહીંયા ઉત્સાહ બતાવ્યો છે, મોટા થાવ ત્યાં લગીન એનો એ ઉત્સાહ જાળવી રાખે. અને એમના વાલીને પણ વિનંતી કરું છું કે શક્ય હોય એને જે વિષયની વસ્તુ હોય, રસનો વસ્તુ હોય, એમાં બહુ એ ના કરે, એમને બહુ ટોકે નહીં. આપ બધા ભણી ગણીને ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો, ખૂબ તરક્કી કરો અને સમાજનું નામ, શાળાનું નામ રોશન કરો એવી શુભકામનાઓ. અસ્તુ. જય હિન્દ, જય ભારત.
આજરોજ તારીખ 26/6/2025ને ગુરુવારના રોજ પીએમ શ્રી મોડલ સ્કૂલ તલગાજરડા ખાતે શાળા પ્રવેશોત્સવ 2025 અંતર્ગત પીએમ શ્રી મોડલ સ્કૂલ તલગાજરડા, કેન્દ્રવર્તી શાળા તલગાજરડા, કન્યા શાળા તલગાજરડાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ પ્રવેશોત્સવ 2025માં મુખ્ય અધિકારી તરીકે શ્રી એમ કે વસાવા સાહેબ, નાયબ સચિવ શ્રી, મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ સચિવાલય ગાંધીનગરની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલ, જેમાં સીઆરસી રવિભાઈ મકવાણા, ત્રણેય શાળાના આચાર્યશ્રીઓ, સ્ટાફગણ, વિદ્યાર્થીઓ, વાલીઓ, ગ્રામજનો, એસએમસી એસએમડીસી કમિટીના સભ્યશ્રીઓ, પીએચસી તલગાજરડાનો સ્ટાફ અને ફોરેસ્ટ સ્ટાફ ઉપસ્થિત રહેલ અને માનનીય વસાવા સાહેબે કાર્યક્રમને અનુરૂપ વિદ્યાર્થીઓને જીવનમાં ખૂબ પ્રગતિ કરી આગળ વધી ઘર, કુટુંબ, સમાજ અને રાષ્ટ્રનું નામ રોશન કરવા જણાવેલ, તેમજ શાળા પરિસરની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ સાથે મુક્ત મને ચર્ચા કરી શાળાને એસએમસી એસએમડીસી કમિટીને જરૂરી માર્ગદર્શન આપેલ અને શાળાની સ્વચ્છતા, સગવડતા અને શાળામાં થતી પ્રવૃત્તિઓ અંગે ખુશી વ્યક્ત કરી શાળા પરિસરમાં કાર્યક્રમને અંતે વૃક્ષારોપણ કરેલ.